આપ સૌને મારા નમસ્કાર. આપ સૌને અહીં એક સાથે જોઈને મને ઘણો આનંદ થાય છે. આપ સૌ અહીં આવ્યા તે માટે હું આપની આભારી છું. આપ તો જાણો છો કે હું આ વિસ્તારની આશા છું. આજે આપણે બધા અહીં રક્તપિત્તના રોગ વિશે વાત કરવા આવ્યા છીએ. આપણે રક્તપિત્ત સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો જાણીશું. રક્તપિત્તના લક્ષણો કયા કયા છે, રોગને કેવી રીતે ઓળખી શકાય તેમજ તેનો ઈલાજ શું છે. હું આપને રક્તપિત્ત સંબંધિત બે વાર્તા કહી સંભળાવીશ. આવો, સૌથી પહેલા હું તમારી ઓળખાણ આ વાર્તાઓના પાત્રો સાથે કરાવું છું. આ છે આશા. આશા ગામની એક સમર્પિત આશા છે, જે પોતાના પતિ, પુત્રી અને સાસુ સાથે રહે છે. આ મોહિની છે. મોહિની ગામની સ્ત્રીઓના કપડાં સીવે છે. મોહિની પોતાના પતિ, બે બાળકો અને સાસરાવાળા સાથે આ જ ગામમાં રહે છે. ગામના લોકો મોહિનીને તેના કામ માટે બહુ પસંદ કરે છે. મોહિની આશાની બહુ સારી સખી છે અને એ બંને એકબીજાના સુખ દુઃખ વહેંચે છે. આ છે સિતારા. સિતારા ગામમાં પોતાના માતા પિતા સાથે રહે છે. સિતારા ગામના નાના બાળકોને ભણાવે છે અને સાથે સાથે ખેતીવાડીમાં પોતાના માતા પિતાને મદદ કરે છે. તો આ હતા આપણી વાર્તાઓના પાત્રો. ચાલો તો હવે હું આપને પહેલી વાર્તા સંભળાવું છું. શું આપ તૈયાર છો? આ ચિત્ર જુઓ. ચિત્રને જોઈને તમને શું ખ્યાલ આવે છે? આ બજારનું ચિત્ર છે. બે સ્ત્રીઓ એકબીજા સાથે વાત કરી રહી છે. બહુ સરસ. આપણી પહેલી વાર્તા આ ચિત્ર સાથે જોડાયેલી છે. આ વાર્તા ગામની આશા અને તેની સખી મોહિનીની છે. એક દિવસ આશા બજારમાં થઈને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તરફ જઈ રહી હતી, ત્યારે તેણે મોહિનીને ભીડમાં ઊભી રહીને શાકભાજી ખરીદતા જોઈ.
આશા ઝડપથી મોહિની પાસે ગઈ અને પાછળથી તેની કોણી ઉપર ચૂંટણી ખણી. તેણે વિચાર્યું મોહિની પાછળ ફરશે, પરંતુ તેવું થયું નહીં. આશાએ ફરી એકવાર મોહિનીની કોણી ઉપર ચૂંટણી ખણી. આ વખતે મોહિનીએ પાછળ ફરી અને આશાને જોઈને હસી. એ બંને આ ભીડમાંથી થોડા બહાર નીકળ્યા. આશાએ મોહિનીને પૂછ્યું, મેં તને વધારે જોરથી તો ચૂંટણી નથી ખણી લીધી ને? મોહિનીએ જવાબ આપ્યો, ના આશા, મને તારી ચૂંટણી બહુ જ હળવી લાગી, કારણ કે મારી કોણી પાસે થોડા સમયથી આ ડાઘ છે જે સુન્ન છે. આશાએ ચિંતિત થઈને મોહિનીને પૂછ્યું, આ ડાઘ કેટલા દિવસથી છે? મોહિનીએ તેને કહ્યું કે આ ડાઘ થોડા મહિનાઓથી છે, પણ તેમાં કોઈ પણ પ્રકારનો સ્પર્શ મહેસૂસ થતો નથી. આશાએ કહ્યું, મોહિની, ત્વચા પર સુન્ન ડાઘ રક્તપિત્તનું લક્ષણ હોઈ શકે છે. શરીર પર કોઈ પણ પ્રકારના ડાઘની તપાસ કરાવવી બહુ જરૂરી છે. બને તેટલી ઝડપથી તારે ડોક્ટરને બતાવવું જોઈએ. ચાલો હવે હું આપને રક્તપિત્તના રોગના લક્ષણો વિશે જણાવું છું અને ચિત્ર પણ બતાવું છું. જુઓ, આ પહેલું ચિત્ર. સામાન્ય ત્વચાની સરખામણીમાં લાલ, આછા અથવા તાંબાના રંગના ડાઘ, જેને અડકવાથી કશું મહેસૂસ થતું નથી, તે રક્તપિત્તનું પહેલું લક્ષણ છે. એકથી વધુ ડાઘ, લાલ રંગના ઉપસી આવેલ ડાઘ, ત્વચામાં ગાંઠ જેવું લાગવું, કાન જાડા થવા અથવા કાન ઉપર ગાંઠ થવી, આ પણ રક્તપિત્તના લક્ષણો છે. આંખ બંધ કરીએ ત્યારે પાંપણ બંધ ન થવી અને ભમ્મરના વાળ ખરી જવા, પગ, હાથ અને શરીરના અન્ય ભાગમાં અલ્સર, છાલા કે જખમ થવા જેમાં દુખાવો ન થાય, આંગળીઓમાં નબળાઈ અથવા વક્રતા અને હથેળીમાં સુન્નતા, શુષ્કતા, હાથના સ્નાયુઓમાં નબળાઈ, હાથનું કાંડું લટકી પડવું, પગના તળિયામાં સુન્નતા, સ્નાયુઓમાં નબળાઈ અથવા પગના પંજા ઉપર ઉઠાવવામાં મુશ્કેલી, કોણી, ઘૂંટણ અથવા ગરદન પાસેની તંત્રિકાઓ જાડી થઈ જવી, દુખાવો અથવા જણજણાટી થવી, નાકનું હાડકું સુકાઈ જવાથી નાક દબાઈ જવું, આ તમામ રક્તપિત્તના લક્ષણો છે. જો કોઈને પણ આમાંથી કોઈ લક્ષણ જોવા મળે તો તેણે શું કરવું જોઈએ? જ્યારે પણ કોઈ વ્યક્તિમાં આ લક્ષણો જોવા મળે તો તમારે તરત જ આશાને બતાવવું જોઈએ અને નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા સરકારી હોસ્પિટલમાં જઈને ડોક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ.
આવો હવે મોહિનીની વાર્તાને આગળ વધારીએ અને જોઈએ કે ડોક્ટર પાસે ગયા ત્યારે શું થયું. આશા રક્તપિત્તની તપાસ કરાવવા માટે મોહિનીને ગામની નજીક આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લઈ જાય છે. સૌથી પહેલા ડાઘને બોલ પોઈન્ટ પેનની અણીથી અડકો અને જો બોલ પોઈન્ટ પેનનો સ્પર્શ મહેસૂસ થતો નથી તો આ રક્તપિત્તનું લક્ષણ છે અને દર્દીને આંખો બંધ કરવાનું તથા જ્યાં જ્યાં સ્પર્શ મહેસૂસ થાય ત્યાં ત્યાં આંગળી રાખવાનું કહેવામાં આવે છે. ડોક્ટરે મોહિનીને જણાવ્યું કે તેને રક્તપિત્ત છે, પણ ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે રક્તપિત્તનો ઇલાજ શક્ય છે તથા તે એમડીટી દવા, મલ્ટી ડ્રગ થેરેપી વડે મટી શકે છે. એમડીટી દવાઓ તમામ સરકારી હોસ્પિટલો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં મફત ઉપલબ્ધ છે. ઇલાજનો સમયગાળો છ અથવા બાર મહિના હોય છે. એમડીટી દવાઓનું નિયમિત અને પૂર્ણ સેવન અનિવાર્ય છે. મોહિનીએ છ મહિના સુધી નિયમિત રીતે એમડીટી દવાઓ લીધી અને રક્તપિત્તથી મુક્ત થઈ ગઈ. આવો હવે હું આપને બીજી વાર્તા સંભળાવું છું. આ વાર્તા સારવાર ન કરાવનાર સિતારાની છે. આશા અને મોહિનીના જ ગામમાં એક છોકરી રહેતી હતી, જેનું નામ સિતારા હતું. સિતારા ગામમાં એક લગ્નમાં જવા માટે તૈયાર થઈ રહી હતી. તેણે અરીસામાં પોતાના વાંસામાં એક આછો ડાઘો જોયો. સિતારાને બહુ જ ચિંતા થઈ ગઈ. તેણે લગ્નમાં ન જવાનો નિર્ણય કર્યો. સિતારા દરરોજ પોતાના વાંસાનો ડાઘ જોતી હતી, પરંતુ ભેદભાવના ડરથી સંકોચવશ તે હોસ્પિટલમાં ન ગઈ. સમય વીતતો ગયો અને તેના શરીરના અન્ય ભાગમાં પણ એવા જ ઘણા ડાઘ નીકળી આવ્યા. થોડા મહિનાઓ બાદ તેના હાથની પકડમાં થોડી નબળાઈ આવવા લાગી. હથેળી સુન્ન થઈ ગઈ, જેને કારણે ખાવાનું બનાવતી વખતે તેના હાથ દાજી જતા, પરંતુ તેને કશું મહેસૂસ થતું નહીં. થોડા સમય બાદ તેના પગના તળિયા સુન્ન થવા લાગ્યા. ચાલતી વખતે તેના તળિયામાં કાંટો વાગવાથી પણ દુખાવો થતો ન હતો. પરંતુ આ બધી સમસ્યાઓ હોવા છતાં પણ સિતારાએ ન ગામની આશાને વાત કરી કે ન ડોક્ટર પાસે તપાસ કરાવવા આરોગ્ય કેન્દ્રમાં ગઈ. પરિણામે તેના રક્તપિત્તનો ઇલાજ થઈ ન શક્યો અને રોગ વધતો ગયો. યાદ રહે કે રક્તપિત્તના લક્ષણો જણાય તો આપણે તરત જ ડોક્ટર પાસે જવું જોઈએ. જો રક્તપિત્ત હોવાની પુષ્ટિ થાય છે તો પૂર્ણ ઇલાજથી આપણે રોગમુક્ત થઈ શકીએ છીએ. તપાસ કરાવવામાં વિલંબ કરવાથી અને રોગના ઇલાજમાં બેદરકારી રાખવાથી આ રોગ વધી શકે છે.
આવો હવે હું આપને રક્તપિત્ત સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ બાબતો જણાવું છું. પુરુષ અથવા સ્ત્રી, વૃદ્ધ અથવા યુવાન, અમીર અથવા ગરીબ, કોઈ પણ રક્તપિત્તથી પીડાઈ શકે છે. રક્તપિત્તનો ઇલાજ એમડીટી દવાથી થાય છે. ઇલાજ રક્તપિત્તને ફેલાવાથી રોકે છે. રક્તપિત્તનો ઇલાજ સરકારી આરોગ્ય કેન્દ્રો અને હોસ્પિટલમાં મફતમાં ઉપલબ્ધ છે. રક્તપિત્તની શીઘ્ર ઓળખ અને તેનો ઇલાજ વિકૃતિઓથી બચાવે છે. શોધો કે આપના કુટુંબ અથવા મિત્રો અથવા સગા સંબંધીઓ અને પાડોશીઓમાં રક્તપિત્તના લક્ષણો છે કે નહીં. જો આપને કોઈ વ્યક્તિની ત્વચા પર ડાઘ અથવા રક્તપિત્તના અન્ય લક્ષણો જોવા મળે છે, તો તેમને ડોક્ટર પાસે તપાસ કરાવવા માટે પ્રોત્સાહિત કરો. હંમેશા યાદ રાખો કે રક્તપિત્તનો ઇલાજ શક્ય છે અને તેનો ઇલાજ મફત છે. રક્તપિત્તનો સમયસર ઇલાજ વિકૃતિઓથી બચાવે છે.